અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પરિશ્રમ પાર્કની અંદર પોતાનો ભાઈ હોમગાર્ડમાં હોય અને પોતે ભાઈ છે તેવો રોબ બતાવી સોસાયટીના રહીશોને માર માર્યો હતો. આ બાબતનું સીસીટીવીમાં ધ્યાને આવતા પોલીસમાં ફરિયાદ થવા પામી છે. રાંદેર વિસ્તારમાં આવેલા શ્રીજી નગરીની પાછળ પરિશ્રમ પાર્કમાં નજીવી બાબતે મારામારી થઈ હતી. ફ્લેટ નંબર 303માં રહેતા વિકી અડાજણિયા તેના બે મિત્રો સાથે લઈને આવ્યો હતો અને એપાર્ટમેન્ટમાં નીચે બંને મિત્રોએ ગાડી પાર્ક કરીને મોટેથી વાતો કરી ગાળો બોલી રહ્યા હતા. ત્યાં નીચે ઉભેલા તેજસ ટોપીવાળા અને અન્ય એપાર્ટમેન્ટના મહિલા તેમજ અન્ય બાળકો પણ ઊભા હતા. જેથી તેજસભાઈએ તેમને ટોક્યા હતા. તે ગુસ્સે થયેલા વિકીના મિત્રોએ તેમની સાથે ગાળાગાળી કરી તેમને માર માર્યો હતો. પરિશ્રમ પાર્કના ફ્લેટ નંબર 303માં રહેતા દિવેશ અડાજણિયા રાંદેર પોલીસ સ્ટેશનમાં પીસીઆર વાહન પર હંગામી ધોરણે ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે, પરંતુ સમયાંતરે પરિશ્રમ પાર્ક માટે સ્થાનિકો સાથે પોતે પોલીસવાળો હોવાનો રોબ જમાવીને દાદાગીરી કરતો હોય છે. તેજસ ટોપીવાલા સાથે વિકી અડાજણિયાના મિત્રોએ ગાળાગાળી કરીને તેમને માર પણ માર્યો હતો. સમગ્ર ઘટના હાલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તેમજ ટોપીવાલાએ રાંદેર પોલીસ સ્ટેશનમાં વિકી અડાજણિયા તેના મિત્રો સામે ફરિયાદ નોંધાવી હતી. તો ફરિયાદ નોંધાવવા ગયા ત્યાં દિવેશ અડાજણિયા બ્લુ કલરની પોલીસ વાન લઈને પરિશ્રમ પાર્ક ખાતે બોલાવ્યા વગર પહોંચી ગયો હતો અને કાયદેસર રીતે પોલીસ સ્ટેશનમાં કે કંટ્રોલ રૂમમાં ફોન કર્યા વગર તે વાહન લઈને પોતાની સોસાયટીમાં આવી કેવી રીતે શકે તે પણ એક મોટો પ્રશ્ન છે. દિવ્યેશ અને વિકી અડાજણિયા બંને ભાઈઓ પરિશ્રમ પાર્કમાં અવારનવાર સ્થાનિક લોકો સાથે દાદાગીરી કરતા હોવાની ફરિયાદ ઉઠી છે. દિવ્યેશનો એક ફોટો પણ સામે આવ્યો છે. દિવ્યેશ માત્ર ડ્રાઈવર તરીકે હંગામી ધોરણે ફરજ બજાવે છે, તે તેની પાસે હથિયાર કેવી રીતે આવ્યું તે તપાસનો વિષય છે. ફોટામાં જે હથિયાર તેના હાથમાં દેખાઈ રહ્યું છે તે કોનું છે તેનો પણ ખુલાસો થવો જ જોઈએ. ડ્રાઈવર હોવા છતાં પણ તેની પાસે રિવોલ્વર ક્યાંથી આવી? અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.